નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DA Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સ્ટીમ ક્વીઝ 3.0 કઈ રીતે રજીસ્ટ્રેશન કરવું એ વિડીયો આજે હું તમને બતાવું છું. અપેક્ષા રાખું છું કે વિડીયો તમને જરૂરથી પસંદ પડશે. જોઈએ આપણે કઈ રીતે રજીસ્ટ્રેશન કરવું. હવે સૌપ્રથમ શું કરવાનું કે જે લિંક તમને ઓલરેડી ગ્રુપમાં આપેલી જ છે બધાને. હવે એ ગ્રુપમાંથી સૌપ્રથમ આપણે કોઈ પણ એક બ્રાઉઝર ખોલવાનું છે, એટલે કે ક્રોમ તમારી પાસે હોય કે XYZ, હું આ બ્રાઉઝર ખોલું છું. હવે અહીંયા જે ક્વિઝ છે, ઓકે, એને આપણે પેસ્ટ કરવાની છે. પેસ્ટ કરતાની સાથે એ ક્વિઝ આપણી પાસે આવી ગઈ છે. હવે આ રીતે એનું તમે સર્ચ કરશો એની અંદર એટલે આ રીતે ખુલશે. એન્ટ્રી એલિજિબિલિટી અને જે વિગતો છે તમે વાંચી લેજો એટલે તમને આઈડિયા આવે. પણ આપણે હું સીધા જ લઈ જાઉં છું. સૌ પ્રથમ તમારે શું કરવાનું છે કે ફર્સ્ટ નેમ. હવે ફર્સ્ટ નેમ તમારું દાખલા તરીકે કોઈ હોય તો એ ફર્સ્ટ નેમ લખું છું કે મારું નામ હું અત્યારે લખું છું, વિદ્યાર્થી તરીકે નહીં, માત્ર તમને એક આઈડિયા આવે એ રીતે. દાખલા તરીકે મારું નામ, પછી પપ્પાનું નામ, અને મિડલ નેમમાં પપ્પાનું નામ આવશે, લાસ્ટ નેમની અંદર તમારી સરનેમ આવશે Pampaniya. ઓકે, હવે ડેટ ઓફ બર્થ આવશે. ડેટ ઓફ બર્થ અહીંયા ખોટી નાખવી પડશે, કારણ કે વિદ્યાર્થીની ડેટ ઓફ બર્થ અને અમારી ડેટ ઓફ બર્થની અંદર, કારણ કે વિદ્યાર્થીની ઉંમર અને એટલે જે તમારી લાગુ પડે, દાખલા કે આ 97 નાખીએ છીએ. ચાલો કોઈ પણ આમાં 30/7/1997. ઓકે, આ ડેટ ઓફ બર્થ. હવે આમાં જેન્ડર પસંદ કરવાનું છે, તો જેન્ડરની અંદર મેલ અને ફિમેલ એ બધાને ખબર છે કે આપણે મેલની અંદર આવીએ છીએ. ઓકે, મોબાઈલ નંબર હવે તમે નાખો અહીંયા, જે તમારો આ મોબાઈલ નંબર એવો નાખજો તમે વિદ્યાર્થીઓ કે જે મોબાઈલની અંદર તમારા યુઝરનેમ અને પાસવર્ડ આવશે, કે જે વખતે જ્યારે સ્કીમ શરૂ થશે, એટલે કે આ સ્ટીમ શરૂ થશે ત્યારે એની અંદરથી તમે એ રમી શકો, એટલા માટે યુઝર નેમ અને પાસવર્ડની ત્યારે જરૂર પડશે, એ તમારા મોબાઈલ નંબર ઉપર આવશે. ઓકે, 8200721055. ચાલો, અમે મારો નંબર નાખ્યો છે. હવે માનો કે ઈમેલ નાખીએ તો ઈમેલ કોઈ પાસે ન હોય તો એ ઈમેલ નાખવાની જરૂર નથી. હવે ચોઈસ ફોટોગ્રાફ, અહીંથી તમે કોઈ પણ ફોટો એ સિલેક્ટ કરી શકો છો અને ફોટો ન પસંદ કરો તો એ કોઈ પ્રશ્ન થવાનો નથી. ઓકે, હવે માનો કે ફોટો હું પસંદ કરું છું, આ તો જેને ફોટો નાખવો હોય એને છૂટ છે, ન નાખવો હોય તો કાંઈ નહીં. દાખલા તરીકે આ હું ફોટો નાખું છું મારા ટી શર્ટનો, તો આ અહીંયાથી આપણે એને ટીક માર્ક કરી દેવો, સિલેક્ટ કરી દેવાનો. સિલેક્ટ કરી ગયા એટલે આ ફોટો આવી ગયો. હવે ક્વિઝ નેમ, તો ક્વિઝ નેમની અંદર શું આવશે? Steam quiz 3.0. Standard આપણે લખીએ છીએ દાખલા તરીકે ધોરણ 12. ઓકે, હવે સ્કૂલ નેમ, તો અહીંયા આપણું સ્કૂલનું નામ લખવાનું, શ્રી જે સંઘવી હાઈસ્કૂલ rajula. ઓકે, આ આપણી સ્કૂલનું નામ છે. હવે આ ઇન્ડેક્સ નંબર નાખવાનો છે, તો ઇન્ડેક્સ નંબર ન નાખો તો એ ચાલશે, પણ હું તમને કહી દઉં છું ઇન્ડેક્સ નંબર આપણી સ્કૂલનો શું છે, તો 03.0025. ઓકે, હવે એડ્રેસ જે એનું છે તો એસટી બસ સ્ટેન્ડ સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે rajula. ઓકે, આ રીતે તમે એનું એડ્રેસ દઈ શકો. હવે બોર્ડ જે છે સિલેક્ટ કરવાનું, એમાં સ્ટેટ બોર્ડ આવશે. શું આવશે? સ્ટેટ બોર્ડ. પહેલું જ સ્ટેટ બોર્ડ આવે એટલે પછી આપણે સ્ટેટ પસંદ કરવાનું છે. સ્ટેટ પસંદ કરો એટલે તો પછી તાલુકો, જિલ્લો ને એ આવશે. હવે સૌપ્રથમ આપણે સ્ટેટ પસંદ કરતા આપણું જે ગુજરાત રાજ્ય અહીંયા પસંદ કરવાનું છે, ગુજરાત. ઓકે, આ ગુજરાત પસંદ કર્યા પછી હવે અહીંયા આવશે ડિસ્ટ્રિક્ટ, તો એની અંદર આવશે આપણો અમરેલી, તાલુકાની અંદર આવશે આપણો rajula. અહીં બાય ડિફોલ્ટ આવી જ ગયો છે rajula. ઓકે, આટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ. ફરી એકવાર હું તમને સમજાવું છું શું કરવાનું છે તે. સૌપ્રથમ તમને જે ગ્રુપમાં લિંક આપેલી છે તે લિંક કોઈ પણ એક બ્રાઉઝર ઉપર ખોલવાની છે. લિંક ખોલતા આ રીતનું આવશે અને ત્યારબાદ તમે નીચે જાઓ એટલે ફર્સ્ટ નેમ તમારું જે નામ છે તે, મિડલ નેમ જે તમારા પપ્પાનું નામ છે તે, લાસ્ટ નેમ જે તમારી સરનેમ છે તે, ત્યારબાદ ડેટ ઓફ બર્થ જે તમારી જન્મ તારીખ છે તે, અને જેન્ડર એટલે કે મેલ ફિમેલ જે આવતું હોય તે, મોબાઈલ નંબર છે તમારો જે ઓટીપી જેમાં આવશે તે, અથવા સોરી આઈડી પાસવર્ડ આવશે તે, ઈમેલ આઈડી ન હોય તો ચાલશે, ફોટો ન હોય તો પણ ચાલશે, હોય તો એની અંદર અપલોડ કરવાનું. ક્વિઝ નેમ તો સ્ટીમ ક્વીઝ 3.0, સ્ટાન્ડર્ડ 12, 11 જે લાગુ પડતું હોય તે. આપણી સ્કૂલનું નામ Shri Jay Sanghvi High School Rajula, school index number 0.003.0025. ત્યારબાદ સ્કૂલ એડ્રેસ છે એસટી બસ સ્ટેન્ડ પાસે rajula, બોર્ડનું નામ આવશે સ્ટેટ બોર્ડ, ત્યારબાદ ગુજરાત, ડિસ્ટ્રિક્ટ અમરેલી અને તાલુકો છે એ rajula. ઓકે, હવે આટલું કર્યા પછી આને આપણે સબમિટ આપવાનું છે. હવે જોઈએ આપણે સબમિટ લઈ છે કે શું કરે છે. આપીએ છીએ આપણે સબમિટ. ઓકે, આ રીતે લખાઈને આવશે, Registration completed successfully. Please check your register email and mobile number for user ID and password login link. Okay, હવે અહીંથી આપણે શું કરવાનું? જો આઈડી અને પાસવર્ડ આવી ગયા છે, તમે જોઈ શકો છો, એ આપણે તમારા ટેક્સ્ટ મેસેજની અંદર આવી જશે આઈડી અને પાસવર્ડ. હવે અહીંથી આપણે એને ઓકે આપી દઈએ છીએ, એટલે આ આપણું રજિસ્ટ્રેશન પૂરું થયું. હવે આ રજિસ્ટ્રેશન આઈડી અને પાસવર્ડ આપણે આવી ગયા, બરોબર? હવે એ ક્યારે કે જ્યારે ગુજરાત સરકાર દ્વારા એ જાહેરાત થશે કે હવે સ્ટીમ ક્વીઝ શરૂ થઈ છે, ત્યારે આપણા લોગિન આઈડી પાસવર્ડથી ખોલી અને એની અંદર જે જીકેના પ્રશ્નો છે એ જવાબો એને આપવાના છે. જો એની અંદર આપણા સાચા પ્રશ્નો પડે અને આપણો નંબર આવે તો 2 કરોડ રૂપિયા સુધીના ઇનામ સમગ્ર રાજ્યની અંદર એ સરકાર દ્વારા જાહેર થયા છે. સ્વાભાવિક છે કે બેસ્ટ ટ્રાય તમે કરો એવી સૌ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ. ઓકે, તો અહીંયા આપણે આ વીડિયો પૂરો કરીએ છીએ. આભાર સૌનો, ધન્યવાદ.